પૂડુક્કોટ્ટાઈમાં વાર્ષિક મદદરથ અને ઘોડા રથ રેસ યોજાઈ, વિજેતાઓને પચાસ હજાર રૂપિયા અને ચાળીસ હજાર રૂપિયાના ઇનામો અપાયા. બે હજાર પચ્ચીસમાં પૂડુક્કોટ્ટાઈ જિલ્લાના અલંગુડીમાં આવેલ વંબન શ્રી વીર મા કાળિયામ્મન પંગુની તહેવાર દરમિયાન સડસઠમી વાર્ષિક મદદરથ અને ઘોડા રથ રેસ યોજાઈ હતી. આ રેસમાં સત્તર મદદરથો બે કેટેગરીમાં સ્પર્ધામાં ઉતર્યા હતા. વિજેતાઓને પચાસ હજાર રૂપિયા અને ચાળીસ હજાર રૂપિયાની રોકડ રકમના ઇનામો આપવામાં આવ્યા હતા. આ રેસમાં ભાગ લેનાર મદદરથો અને ઘોડા રથો વિવિધ જિલ્લાઓમાંથી આવ્યા હતા, જેમાં પૂડુક્કોટ્ટાઈ, શિવગંગાઈ, દિંડુકલ અને મદુરાઈ જેવા વિસ્તારોનો સમાવેશ થયો હતો. પ્રતિસ્પર્ધીઓએ બાર કિલોમીટર અને નવ કિલોમીટર જેટલી દૂરીઓ પર રેસમાં ભાગ લીધો હતો. પ્રતિસ્પર્ધીઓએ તેમના રથોને ઝડપથી દોડાવ્યા અને દર્શકોને મંત્રમુગ્ધ કર્યા. રેસ દરમિયાન લોકો રસ્તાની બાજુએ ઊભા રહીને ઉત્સાહપૂર્વક રેસનો આનંદ માણી રહ્યા હતા. આ રેસ સ્થાનિક તહેવારનો એક મહત્વપૂર્ણ ભાગ છે અને લોકો માટે આનંદ અને ઉત્સાહનો સ્ત્રોત છે. વિજેતાઓને રોકડ ઇનામો અને ટ્રોફીઓ આપવામાં આવ્યા હતા, જે તેમને પ્રોત્સાહન આપે છે અને આગામી વર્ષોમાં વધુ ઉત્સાહથી ભાગ લેવા માટે પ્રેરણા આપે છે. આ પ્રકારની પરંપરાગત રમતો સ્થાનિક સંસ્કૃતિ અને પરંપરાઓને જીવંત રાખવામાં મદદરૂપ થાય છે.